સુરતમાં સુરતમાં વરસાદી હાલાકી પર મંત્રીઓનું ખાડીના પાણીથી મુશ્કેલ ખાડીપુર અને પાણી ભરાવાની સમસ્યા ઉકેલવા આજે સર્કિટ હાઉસ ખાતે સંકલન બેઠક યોજાય કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર આર પાટીલ તેમજ રાજ્યના અન્ય મંત્રીઓ અને તંત્રના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા છેલ્લા પંદર દિવસના ધોધમાર વરસાદ અને ખાડીના વધેલા સ્તરથી

શેર આર પાટીલ સાહેબના અધ્યક્ષ સ્થાને અને રાજ્ય સરકારના દક્ષિણ ગુજરાતના માન્ય મંત્રીઓ સાથે અને સુરત મહાનગર અને સુરત જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓ સાથેની આ ચોમાસામાં તાજેતરમાં જે વરસાદી પાણીને લઈને જે સમસ્યા ઊભી થઈ છે ત્યારે એ સમસ્યાના નિરાકરણ માટે ખાસ કરીને સુરત શહેરમાં વરસાદી પાણીનો ક્યાંક ને ક્યાંક ભરાવો થાય છે પાણી ભરાઈ જાય છે અને માનવ જીવન પર ખોટી અસર પડે છે અને સાથે જિલ્લામાંથી પણ જે પાણી આવે છે તો એને પણ કઈ રીતે ડાયવર્ટ કરીને શહેરમાં આવતું અટકાવવું એવા અગત્યના પાણીના પ્રશ્નો માટે આજે ચર્ચાઓ થઈ છે અને આગામી દિવસોમાં એનો એક હાઈ પાવર કમિટીનું પણ ગઠન કરીને સુરત જિલ્લો તાપી જિલ્લો અને સુરત શહેર આ ત્રણેય જિલ્લાઓના રૂપમાં જે કહેવાય છે અને ઉકાઈ તાપી મૈયાના આશીર્વાદથી સુરત આજે સુરત પર ખૂબ મોટા આશીર્વાદ છે એમ કહેવાય તો ખોટું નહીં ત્યારે ત્યાંથી લઈને દરિયામાં તાપી મૈયા મળે છે ત્યારે ક્યાંક ને ક્યાંક ચોમાસામાં આમાં જે નુકસાન થાય છે પાણીનું ત્યારે એને એ સમસ્યાને દૂર કરવા માટેની આજે ચર્ચા કરવામાં આવી છે સર એક કમિટી બની છે કમિટી બની છે કઈ કઈ રૂપની કમિટીમાં છે એ તો હવે જિલ્લા પ્રશાસનને એવા કેન્દ્રીય મંત્રી શ્રી પાટિલ સાહેબે આ મુદ્દો ઉપસ્થિત કર્યો છે કે તમામ વિભાગને સાથે રાખીને એક હાઈ પાવર કમિટી બને એનાથી કે જે તે વિભાગ પોતપોતાના નીતિમત્તાથી જોડાયેલા હોય છે ત્યારે એનું સરળીકરણ સાથે એનું સંકલન થાય ત્વરિત એનો નિકાલ આવી શકે એ માટેની સૂચના આપી છે આ મીટિંગ મારા અધ્યક્ષતાને થઈ નથી કેન્દ્રીય મંત્રી આદરણી પાટીલ સાહેબ મંત્રીશ્રી પણ હાજર હતા ત્યારે તમામ મુદ્દાઓની સમસ્યા મુદ્દાઓની ચર્ચા દે છે મુખ્ય પાણીનો મુદ્દો છે પાણીનો રસ્તો માનવ જા કે માણસો જે જે તે માણસો બંધ કરે છે તો પાણીને પોતાનો રસ્તો શોધી લેતો હોય છે એટલે ક્યાંક ને ક્યાંક કે પાણીના નોર્મલ પ્રવાહને અવરોધવાનો જે પ્રશ્નો ક્યાંક ને ક્યાંક થયા છે ત્યારે એને પણ કઈ રીતે સિલ્ટીંગ થયું ત્યાં ડી કરવા માટે સૂચના આપવામાં આવે છે જિલ્લામાંથી જે આવે છે તેને એ જ છે જિલ્લામાં સાથે મળીને એમાં કઈ રીતે વધુ સરળ રીતે એને ડાયવર્ટ કરી શકાય એ મુદ્દો આજે ચર્ચામાં લીધો છે તો સર્વે અને એ તો લોંગ પ્રોસેસ છે કેટલા ખેડૂતોની જગ્યા જમીન છે ક્યાંક સંપાદન કરવાની વાત આવે હવે નાળાનો જમાનો ગયો છે હવે ક્યાંક ને ક્યાંક બોક્સ કલવર્ટર સાથે આપણે બધાએ કામ કરવું પડે જ્યાં નાળા નાખ્યા છે સિમેન્ટના પાઇપ નાખ્યા છે તેને લઈને જ આપણે વહન શક્તિ ઓછી થઈ છે એટલે આ એ બધી બાબતોને ટેકનિકલ બાબતોને ધ્યાનમાં રાખવું સેન્ટ્રલ એજન્સીની પણ મદદ લેવામાં આવશે એ તો એમાં જ્યાં જરૂર પડે ત્યાં મહાનગરપાલિકા રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર એ તો આંખ કાન અને નાકની જેમ ત્રણેય સંસ્થાઓ જોડાયેલી છે તો ત્રણેય સરકાર અને ત્રણેય અ વ્યવસ્થા એમાં સામેલ થશે જી સર એટલે આજે ખાડી છે અને ફરી આપણે જે તાપી તરફનું એક પ્લાન હતો એ પણ એને એમાં અત્યારે ટેકનિકલ ટીમ છે તો કરશે જે તે ડિપાર્ટમેન્ટ છે કરે પછી એમાં તમે હું આપણે નહીં નક્કી કરીશ નહીં એટલે એ મુદ્દે કોઈ ચર્ચા થઈ કે છે એ તો તંત્રને સૂચના આપી છે કે આવનારા દિવસોમાં એને કઈ રીતે ડાયવર્ટ થઈ શકે શું તો એ આપણે કરશું